અમારું હૃદય પરિવર્તન થઈ ગયું ઘડીક માં હૃદય હૃદયશીખર કેવું હોય છે કે વી વી પછી પછી વાર અહીંયા ચૂંટણી લડ્યા હોય સત્તા ભોગવી હોય અને રાતો રાત હૃદય પરિવર્તન થઈ જાય અને પાછા એમ જે ભારતીય જનતા પાર્ટીને જાહેર સભામાં ઉલડી ઉલડીને બેફામ બોલતા હતા અને એ ભાજપવાળા આય કોંગ્રેસવાળા હતા એ ટાઈમે એમને ક્રિમિનલ કહેતા ભ્રષ્ટાચારી કહેતા જેવા ના શબ્દો બોલાય એવા શબ્દો ભાજપવાળા કહેતા

એને આખો દાડો ભારત માતા કી જય વંદે માતરમ અને મોદી મોદી આટલા જ નારા બોલાવવાના રે પણ પેલા તો એમ કે કે અમારે કોંગ્રેસ મુક્ત ભારત કરવું છે હવે તો કોંગ્રેસ યુક્ત ભાજપ આખું થઈ ગયું છે જ્યાં અમે વિધાનસભામાં બેસીએ બેન કિરીટભાઈ બધાય તો અમે આ હામે બેસીએ અને હામે બેઠા હોઈએ બધાથી ગયેલા કોંગ્રેસ વાળા જ ગયા એ જ બેઠા હોય કુંવરજી બાવળિયા હોય બળવંતસિંહ રાજપૂત હોય બધા હામે વિઠલ રાદડિયાના દીકરા જયેશ રાદડિયા હોય પચાસ ટકા આગળથી બેન છે એટલે અમારે તો બોલવું તો શું બોલવું બધું વાળું થાય કે મામાના માછીના કાકાના હવે તીર ઉઠાવવું તો કોને આમે મેં ઉઠાવવું એ સ્થિતિ અત્યારે ભારતીય જનતા પાર્ટીની છે ત્યારી બેનને જિદારજો હું તમારી પાસે ભાગડી ઉતારીને વિનંતી કરું છું છેલ્લા એક મહિનાને લગભગ દસ દિવસથી હું બનાસકાંઠા જિલ્લાનો પ્રવાસ કરું છું આમ તો ટિકિટ મારી પેલી વહેલી જાહેર કરી એટલે થોડો વધારે ફરવા માટેનો સમય મળ્યો પણ ઓગણીસો ઉડતાળી જે આઝાદી માટેની લડાઈ હતી ગાંધીજીના નેતૃત્વ હેઠળ એ અમે ઇતિહાસ વાંચેલો કિરીટભાઈ પણ એનું પુનરાવર્તન એ બનાસકાંઠાની જનતા કરે છે અને પુનરાવર્તન એ રીતે કરે છે કે ઓગણીસો ને સુડતાળીસ માં

કોઈ બહારના લોકો અંગ્રેજો જેમ બહારના હતા એમ જે બહારના લોકો એ બનાસકાંઠા બાનમાં લીધો છે એને એ મુક્ત કરવા માટે પણ આ આઝાદીની આ બનાસકાંઠાની આઝાદી માટેની આ ચૂંટણી છે જાહેરનામું પડ્યું એ પહેલા ચંદનજી બધી સીટો 5 લાખે જીતવા માટેનો ટાર્ગેટ નક્કી કરતા હતા અને ભાષણ કરતા હતા ભારતીય જનતા પાર્ટીવાળા અમારે તો બધી સીટો લાખ પ્લસ જીતવાની છે આવી વાત કરતા કરતા કે જેમ સમય આવ્યો ને ઉમેદવારો જાહેર થયા એટલે હવે અમારા બનાસકાંઠામાં તો આખી સિસ્ટમ પાછી અલગ થઈ છે કદાચ ગુજરાતમાં આવી નહી થઈ હોય જે પાંચ લાખે જીતવાના દાવા કરતા હતા

કે કોમ બાદ પણ પરાકાશ વટાવી હોય એવું મને પોતાને લાગે છે એક બાજુ જનશક્તિ છે એક બાજુ ધનશક્તિ છે અને જેની પાસે જનશક્તિ હોય એને ધનશક્તિ ની જરૂર ના પડે જો ધનશક્તિ ના હિસાબે જ લોકશાહી ખરીદાતી હોય તો ગૌતમ અદાણી અને મુકેશ અંબાણી બે ભેગા થઈને પાંચસો ને બેતાળીસ સીટો ખરીદી નાખે પણ આ લોકશાહી છે અને લોકશાહીની અંદર પ્રજા જે ધારે એ જ એનો પરિણામ આવતું હોય છે ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ બધા કિરીટભાઈ હોય ચંદનજી હોય આ તો બધા ખમતી ધરા છે અને ત્યાં ધારાસભ્યો પણ ઘણા અને આર્થિક રીતે પણ સદ્ધર મારે આ ચૂંટણી લડવાની જ નથી પોતા ધારાસભ્ય તરીકે કિરીટભાઈ કે બેન લડવું પડે જ્યારે પાર્ટી આપણી એ રીતે થોડા સંઘર્ષના સમયમાં હોય એ ટાઈમે જવાબદાર માણસોએ સંઘર્ષમાં ઊભા રહેવું પડે કે આટલી મોટી સંખ્યામાં હોય ત્યારે એમાં બહારથી લાવીને આ પ્રમાણે કરવું પડતું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના પાંચ લાખના દાવા છે પોખળ છે એવું મારું પોતાનું માનવું છે ત્યારે આપ સૌને ફરી પણ વિનંતી કરું કિરીટભાઈએ અનેક મુદ્દાઓ સાથે વાત કરી છે આપણા ચંદનજી ઠાકોર સાહેબે પણ વાત કરી છે કે કેન્દ્ર સરકાર એ આ કોંગ્રેસની હતી ત્યારે કેટલા કામો કરેલા છે અને આવનાર સમયની અંદર વેપારી હોય ગરીબમાં ગરીબ માણસ હોય મધ્યમ વર્ગ હોય તેનું શિક્ષણ હોય આરોગ્ય હોય અનેક મુદ્દાઓ છે કે જે લોકોને ખૂબ જ જરૂરી છે અને એ એટલા માટે કરીને આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો પંદરમી તારીખે મારો હું ફોર્મ ભરવાનું છે અને નજીક જ અહીં તમારા ચડોતરની બાજુમાં જ જાહેર સભાનું આયોજન કરેલું છે અને જાહેર સભાનું આયોજન એ તમારા નજીકની જાહેર સભા કરવાની હોય આપ સૌ વિશેષ મોટી સંખ્યામાં વધારશો એવું મારે મને તમારા બધા ઉપર પૂરેપૂરો ભરોસો દે અને ભાભર એ વ કિલોમીટરથી વધારે થાય જો તમે બધા એક દિવસ અમારા માટે કરીને તડકો છાંયો મુશ્કેલી સહન કરજો અને એક દિવસ મતદાનના દિવસે બે દિવસ અમારા માટે જે કાંઈ નાના મોટી તમારી હેરનગતિ હોય ધંધા રોજગારમાં ક્યાંક એકાદ દાડો બ્રેક લગાવવો પડે તો આટલું કરજો બાકીના પાંચ વર્ષ માટે તમે જેઠાણા જે ટાઈમે બોલાવો એ ટાઈમે અમે ખડા પગે રહીને તમારું તપસ્યાનું ફળ અમે આપીશું ફોર્મ ભરાવતી વખતે મોટી સંખ્યામાં આવવા માટે એટલા માટે વિનંતી કરું છું કે સમગ્ર ગુજરાતનું અને બીજા રાજ્યોમાં અને દેશનું જે નેતૃત્વ છે મીડિયા છે એ બનાસકાંઠા ઉપર એમની બાજ નજર છે હમણાં જુઓ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના મોટા નેતાઓના બનાસકાંઠાની અંદર હેરાફેરા વધી ગયા એક દિવસે પ્રમુખ જાય બીજે દાડે સીએમ સાહેબ આવે